મારું નામ નીલા ચૌહાણ છે. મૂળ રહેવાસી હું વડોદરાની છું અને છેલ્લા 15-16 વર્ષથી અમે ચંદીગઢમાં રહીએ છીએ. આ મારા હસબન્ડ
Vishnu Pratap Singh Chauhan from Gwalior.
અમારા લગ્નને 16 વર્ષ થઈ ગયા હતા. 16 વર્ષ દરમિયાન અમને કોઈ સંતાન પ્રાપ્તિ નહોતું અને 16 વર્ષ દરમિયાન અમે 12થી 13 વર્ષ અમે ઘણી ટ્રીટમેન્ટ કરાવી, 9 ivf કરાયા, એમાં 6 મારા અબોર્શન્સ થયા અને મને કોઈ સંતાન પ્રાપ્તિ થતું નહોતું. મને મારા ભાઈ અને ભાભી તરફથી ડૉક્ટર ફાલ્ગુની બાવીશી અને હિમાંશુ બાવીશીનું રેકમેન્ડેશન આવ્યું. એમણે મને એવું કીધું કે તમે આટલી વાર અહીં ત્યાં બધી જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી છે, તો અમારા કહેવા પ્રમાણે તમે એકવાર અહીંયા આવીને એકવાર ડૉક્ટરને બતાવી જો. શરૂમાં તો હું ઘણી જ નેગેટિવ હતી એમને વિશે, કે મને એવું જ હતું કે છેલ્લા આટલા વર્ષોથી મારી પાસે કોઈ સંતાન નથી અને મને કંઈક પ્રાપ્તિ થતી નથી, તો અહીંયા પણ કદાચ નહીં થાય. પણ હું જ્યારે ડૉક્ટર ફાલ્ગુની બાવીસીને મળી, એમણે જેવી રીતના મારી સાથે વાતચીત કરી એનાથી મને બહુ પોઝિટિવિટી મળી. એમના પુત્ર પાર્થ બાવીસી અને એમની દીકરી જાહ્નવી બાવીસી, એમની સાથે પણ હું કોન્ટેક્ટમાં આવી, તો એમની સાથે પણ મને બહુ સારા અનુભવ થયા. આમ તો ડૉક્ટર બહુ જ ફેમસ છે, એમના સક્સેસ રેશિયો પણ બહુ સારું છે. પેશન્ટ અને ડૉક્ટર વચ્ચેની જે ખાઈ છે એ ડૉક્ટર ફાલ્ગુની બાવીસે કાઢી નાખી છે. એ પોતાના પેશન્ટને હંમેશા મારા રિલેટિવ છે કે મારા દોસ્ત યાર છે એવી રીતના જ મળે છે અને એમણે બહુ સારી રીતના મને સમજાવી કે તમે 10મી વાર પણ આ ટ્રાય કરો અને 10મી વારમાં તમે જરૂર બાળક લઈ જશો. જાન્યુઆરી 18માં 2018માં મેં ટ્રીટમેન્ટ લેવાની શરૂ કરી અને જે ફળ સ્વરૂપે મારી પાસે આ જાન્યુઆરી 2019માં સંતાન રૂપે પુત્ર પ્રાપ્ત છે મારી પાસે. This is all thanks to Doctor Bavishi family.